स्वागत है दोस्तों एक और धमाकेदार वीडियो में। तो करते हैं SS ધોરણ 6 ગુજરાતી પ્રશ્નોનું આગમન. નંબર 1, ભારતની સૌથી જૂના સિક્કા કયા છે? પંચમાર્ક. કયો વિષય આપણને ભૂતકાળ વિશેની માહિતી આપે છે? ઇતિહાસ. હિમાલયમાં થતા કયા વૃક્ષોની પાતળી આંતરજાલ પર હસ્તપ્રતો લખવામાં આવતા? ભુર્જ. ધાતુ કે પથ્થર પર કોતરીને લખવામાં આવેલા લેખનને શું કહે છે? અભિલેખ. કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? અશોકના. પ્રાચીન સમયમાં કોણ પોતાના આદેશો શિલાઓ પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા? રાજાઓ. તાંબાના પતરા પર કોતરીને લખવામાં આવતા લખાણને શું કહે? તામ્રપત્ર. ભારતમાં કઈ સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે? પાંચમી સદીના, ઈસા પૂર્વ પાંચમી સદીના. ઐતિહાસિક શસ્ત્રોનું અધ્યયન કરનાર કયા નામથી ઓળખાય છે? પુરાતત્વશાસ્ત્રી. ભારતમાં કેટલો વર્ષ પહેલા અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા હતા? 4500 વર્ષ પહેલા. ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા હતા? હિન્ડોસ. ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? ઇન્ડસ. કયા વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે? ઋગ્વેદમાંથી. ઈસવીસનની શરૂઆત કયા ધર્મના સંસ્થાપક જન્મ વર્ષથી કરવામાં આવેલ છે? ખ્રિસ્તી ધર્મના. ખ્રિસ્તી ધર્મના સંસ્થાપક કોણ હતા? ઈસુ ખ્રિસ્ત. ઈસવીસન 2020 એટલે ઈસુ ખ્રિસ્ત જન્મ પછીના કેટલા વર્ષ છે? 2020 વર્ષ. પથ્થર પર કોતરીને લખવામાં આવતા લેખનને શું કહે? શિલાલેખ. બીસી બિફોર ક્રિસ્ટ, ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા સમય. એડી એનો ડોમિની, ઈસુ ખ્રિસ્તના જન્મ પછીનો સમય. બીસીઈ બિફોર કોમન એરા, સામાન્ય યુગ પહેલા. હસ્તપ્રતોમાં, 21મો પ્રશ્ન, હસ્તપ્રતોમાં કઈ ભાષામાં લખાણો જોવા મળે છે? સંસ્કૃત, પ્રાકૃત, તમિલ. 22મો પ્રશ્ન, ઇતિહાસ જાણવામાં સ્ત્રોતો કયા કયા છે? તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, શિલાલેખો, તામ્રપત્રો, સિક્કા, જૂની ઇમારતો, ઓજારો, મનુષ્ય અને પ્રાણીઓના હાડકા, ખંડેરો, પ્રવાસ ડાયરી, માટીના વાસણો. દૂસરા પાઠ, આદિમાનવથી સ્થાયી જીવનની સફર. તો પહેલાં અમારા પૂર્વજ આદિમાનવ હતા, તો તે કેવી રીતે જીવનની સફર આગળ વધાવી એના વિશે જાણીએ આ પાઠમાં. આદિમાનવનો કયા પ્રાણીઓને શોધવા એક જગ્યાથી બીજા જગ્યાએ ભટકતા હતા? હરણ અને ઘેટા બકરા. શિકારી અને ભટકતું જીવન જીવતા આદિમાનવના સમયને કયો યુગ કહેવામાં આવે છે? પાષાણ યુગ. પાષાણ યુગ. આદિમાનવ કઈ ટેકનોલોજી સાથે સંકળાયેલા હતા? પથ્થરની ટેકનોલોજી. પ્રશ્ન 4, મધ્યપ્રદેશમાં આદિમાનવનો વસાવટ માટેનું કયું સ્થળ મળી આવ્યું છે? ભીમબેટકા. વરસાદ અને જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા આદિમાનવ કેવી ગુફામાં રહેતા હતા? પ્રાકૃતિક ગુફામાં. આદિમાનવનું જીવન કેવું હતું? ભટકતું જીવન. આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરતા હતા? પથ્થરના હથિયારો. ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? મધ્યપ્રદેશ. આદિમાનવ અગ્નિથી પરિચિત હશે એવું કયા અવશેષોને આધારે કહી શકાય? રાખના અવશેષોના આધારે. પ્રશ્ન 10, દક્ષિણ ભારતમાં કઈ ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે? કર્નૂલ. 11મો પ્રશ્ન, કેટલા વર્ષ પહેલા આદિમાનવ અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો? 11,000 વર્ષ પહેલા. 12મો પ્રશ્ન, આદિમાનવના જીવનના પરિવર્તન લાવનારી બીજી કઈ શોધ છે? ચક્ર.
પેડું. પ્રશ્ન 13, માનવીના સ્થાયી જીવન પ્રથમ સાથીદાર કોણ હતો? કૂતરો. પ્રશ્ન 14, શરૂઆત આદિમાનવ ખેતીની સાથે બીજી કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો? પશુપાલન. 15મો પ્રશ્ન, કઈ બે પ્રવૃત્તિઓએ આદિમાનવથી સ્થાયી જીવન તરફ પરિવર્તિત કર્યો છે? ખેતી અને પશુપાલન. મેહરગઢ હાલમાં ક્યાં આવેલું છે? પાકિસ્તાનમાં. પ્રશ્ન 17, મેહરગઢમાંથી કોના અવશેષો મળી આવ્યા છે? ઘઉં, જવ, ઘેટા, બકરા, પથ્થરના ઓજારો. પ્રશ્ન 18, બિહારના કયા પુરાતન સ્થળેથી ભેંસ, બળદ અને ઓજારોના અવશેષો મળ્યા છે? ચિરાંદથી. ચિરાંદ ક્યાં છે? બિહારમાં. 19, પુરાતન સ્થળેથી મળ્યા આવેલા પથ્થરના તીક્ષ્ણ ઓજારો કયા કાર્યમાં વપરાતા હશે? ખેતી કાર્ય માટે. 20, ઇનામ ગામ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્રમાં. 21, ઇનામ ગામમાં કેવા આકારના ઘર મળી આવ્યા છે? ગોળ. 22, આદિમાનવનો કેવા પાકો ઉગાડતા હતા? ઘઉં, જવ, બાજરી, ચોખા, મસૂર વગેરે. 23, આદિમાનવનો કેવા પશુઓ પાળતા હતા? કૂતરા, ઘેટા, બકરા, ગાય, ભેંસ, બળદ વગેરે. આદિમાનવના જીવનમાં કઈ બે સદીએ મહત્વનું પરિવર્તન કર્યું? અગ્નિ અને પેડું. 25, બાળકોના મૃતદેહોના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? મહારાષ્ટ્રના ઇનામ ગામમાંથી. પ્રશ્ન 26, મેહરગઢ મળી આવેલા ઘરો કેવા હતા? લંબચોરસ. 27મો પ્રશ્ન, વિંધ્ય પર્વતમાળા કઈ નદીના આસપાસના પ્રદેશોમાંથી પ્રાકૃતિક ગુફાઓ મળી આવી છે? નર્મદા નદી. તો પ્રાચીન અધ્યાય 3, પ્રાચીન નગરો અને ગ્રંથો. સિંધુ ખીણની સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? હડપ્પા. પ્રશ્ન 2, હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર હતું? કાલીબંગા રાજસ્થાનમાં સ્થિત છે. પ્રશ્ન 3, ઋગ્વેદમાં કેટલા મંડળો છે? 10. પ્રશ્ન 4, મનુષ્યથી રહેણી કરણી સાથે કઈ બાબત સંકળાયેલી છે? સંસ્કૃતિ. પ્રશ્ન 5, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? આયોજનબદ્ધ નગર રચના. પ્રશ્ન 6, સિંધુ ખીણની સભ્યતાની નગર રચના કિલ્લો કઈ દિશામાં રહેતો? પશ્ચિમમાં. પ્રશ્ન 7, સિંધુ ખીણ સભ્યતાની નગર રચના સામાન્ય પ્રજાની વસાહત કઈ દિશામાં હતી? પૂર્વમાં. પ્રશ્ન 8, પૂર્વ અને ભેજથી બચવા હડપ્પા સભ્યતાનું મકાનો કઈ જગ્યાએ બાંધવામાં આવતા? ઊંચા ઓટલા પર. પ્રશ્ન 9, હડપ્પીય સભ્યતાની નગર રચના વપરાશના પાણીના નિકાસ માટે શી વ્યવસ્થા હતી? ગટર યોજના. પ્રશ્ન 10, હડપ્પા પાકિસ્તાનમાં કયા જિલ્લામાં આવેલું છે? મોટગોમરી. હડપ્પીય સભ્યતાની મુખ્ય વિશેષતા કઈ હતી? અન્ન ભંડારો. પ્રશ્ન 12, હડપ્પા સભ્યતાના અન્ન ભંડારો કઈ નદીના કિનારે મળ્યા આવ્યા છે? રાવી. પ્રશ્ન 13, રાવી નદીના કિનારેથી હડપ્પીય સભ્યતાના કેટલા અન્ન ભંડારો મળી આવ્યા છે? 12. પ્રશ્ન 14, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? ભોગાવો. પ્રશ્ન 15, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? અહેમદાબાદ જિલ્લામાં. 16, લોથલમાં ઈંટાનો બનેલો માળાને શું કહેવામાં આવે છે? તડકો. પ્રશ્ન 17, હડપ્પીય સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર કયા બંદર મારફતે થતો હતો? લોથલ. પ્રશ્ન 18, ધોળાવીરા કચ્છ જિલ્લાના કયા વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે? બહિરબેટ, ખહીરબેટ. પ્રશ્ન 19, હડપ્પીય સભ્યતાનું કાલીબંગાના સ્થળ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાન. પ્રશ્ન 20, સિંધુ ખીણની સભ્યતાના લોકોને મુખ્ય વ્યવસાય કયો હતો? ખેતી અને પશુપાલન. 21, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કયા સ્થળેથી હડપ્પીય સભ્યતાના અવશેષો મળી આવ્યા છે? ભાગા તળાવ. પ્રશ્ન 22, આપણો પ્રાચીન ગ્રંથ કઈ છે? ઋગ્વેદ. પ્રશ્ન 23, ઋગ્વેદકાલીન સમયમાં રાજાનું મુખ્ય કાર્ય શું હતું? ગણવેશ. પ્રશ્ન 24, સિંધુ ઘાટી સભ્યતાના લોકોએ બાળકોના આનંદ પ્રમોદ માટે શું બનાવ્યું હતું? રમકડા. પ્રશ્ન 25, સિંધુ ખીણ સભ્યતાના કયા સ્થળેથી અગ્નિ પૂજામાં અવશેષ પ્રાપ્ત થયા હતા? કાળીબંગા. પ્રશ્ન 26, સિંધુ ખીણની સંસ્કૃતિનું ગૌરવ લઈ શકાય તેવું વિશિષ્ટ લક્ષણ કયું હતું?
ભૂગર્ભ ગટર યોજના. પ્રશ્ન 27, વેદો કેટલા છે? કયા કયા છે? વેદો 4 છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. કઈ કઈ વિદુષીઓ ઋગ્વેદની ઋચાઓ રચી હતી? તો અપાલા, લોપમુદ્રા, ઘોષા. અધ્યાય 4, ભારતની પ્રારંભિક રાજવ્યવસ્થા. પ્રશ્ન 1, મહાજનપદ કેટલા હતા? 16. મહાજનપદો કયા કાળમાં હતા? અનુવૈદિક. જનપદોમાં કેટલા પ્રકારની રાજવ્યવસ્થા સ્થાપિત હતી અને કઈ કઈ? બે વ્યવસ્થા હતી, રાજશાહી અને લોકશાહી. પ્રશ્ન 5, ભારતમાં રાજકીય વ્યવસ્થાની માહિતી કયા ગ્રંથમાંથી મળે છે? વેદમાંથી, મહાકાવ્યોમાંથી, બૌદ્ધ ગ્રંથોમાંથી. પ્રશ્ન 5, વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કેવું હતું? કબીલાઈ શાસન વ્યવસ્થાનું. પ્રશ્ન 6, જનપદ શબ્દ કયા અર્થમાં વપરાતો હતો? રાજ્યના અર્થમાં. પ્રશ્ન 7, પાલી ભાષામાં લખાયેલા કયા ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં 16 મહાજનપદો હતા? અંગુત્તર નિકાય. પ્રશ્ન 8, મલ્લ મહાજનપદની રાજધાની કઈ હતી? કુશીનારા. પ્રશ્ન 9, શ્રાવસ્તી કયા મહાજનપદની રાજધાની હતી? કોસલ. પ્રશ્ન 10, ગોદાવરી નદીના કિનારે કયા મહાજનપદનો રાજ્ય વિસ્તાર આવેલો હતો? અસ્મકનો. પ્રશ્ન 11, દિલ્હી અને મેરઠ આસપાસનો પ્રદેશ કયા મહાજનપદનો રાજ્ય વિસ્તાર હતો? કુરુનો. પ્રશ્ન 12, વિરાટનગર કયા મહાજનપદની રાજધાની હતી? મત્સ્યની. પ્રશ્ન 13, રાજશાહી રાજવ્યવસ્થા પ્રમુખ કોને ગણવામાં આવતો? રાજાને. પ્રશ્ન 14, 16 મહાજનપદો કયું રાજ્ય સૌથી વધુ શક્તિશાળી હતું? મગધ. 15, હર્યક વંશની સ્થાપના કોણ કરી હતી? બિંબિસારે. પ્રશ્ન 16, કોના સમયમાં પાટલીપુત્ર મગધની રાજધાની બની હતી? અજાતશત્રુ. પ્રશ્ન 17, કયા રાજ્યમાં નાગવંશનો શાસક હતો? શિશુનાગ. પ્રશ્ન 18, ભારતમાં સૌ પ્રથમ સામ્રાજ્યનું નિર્માણ કોને કર્યું હતું? મહાપદ્મનંદ. 19, સિકંદરે ભારત પર આક્રમણ કર્યું ત્યારે મગધ પર કયો રાજા શાસન કરતો હતો? ધનાનંદ. પ્રશ્ન 20, ગણરાજ્યોની રાજવ્યવસ્થા સંપૂર્ણપણે કોના પર આધારિત હતી? લોકો પર. પ્રશ્ન 21, વજીસંઘ ગણરાજ્યનું મુખ્ય સ્થાન કયું હતું? વૈશાલી. પ્રશ્ન 22, ગણરાજ્યમાં રાજ્યની બધી સત્તા કોની પાસે રહેતી? સભ્યો પાસે. પ્રશ્ન 23, ગણસભાનું સભા સ્થળનું શું નામ હતું? સંથાગાર. પ્રશ્ન 25, ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને શું ગણવામાં આવતો? રાજા. પ્રશ્ન 25, ગણરાજ્યોની રાજવ્યવસ્થા કયા સ્વરૂપની હતી? લોકશાહી. પ્રશ્ન 26, ગણરાજ્યમાં કઈ સમિતિ પ્રમુખને રાજવહીવટમાં મદદ કરતી? કાર્યવાહક સમિતિ. પ્રશ્ન 27, મહાજનપદ સભ્યની શાસન વ્યવસ્થા ખેડૂતો ખેતીને કેટલા ભાગમાં રાજકીયમાં જમા કસવતા? છઠ્ઠો ભાગ. 28, ગણરાજ્યની રાજવ્યવસ્થામાં પશુપાલકો કરનાર ભાગ રૂપે શું આપતા? પશુઓ. પ્રશ્ન 29, ગણરાજ્ય રાજવ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને કયો દરજ્જો આપવામાં આવતો? રાજાનો. પ્રશ્ન 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. પ્રશ્ન 1, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? સારનાથ. પ્રશ્ન 2, ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? કુશીનારા. પ્રશ્ન 3, મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? ત્રિશલા દેવી. પ્રશ્ન 4, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? કુંડુગ્રામ. પ્રશ્ન 5, મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યા? પ્રાકૃત અને અર્ધમાગધી. પ્રશ્ન 6, કેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે? 550. પ્રશ્ન 7, કપિલવસ્તુ નામનું રાજ્ય ક્યાં આવેલું હતું? હિમાલય ક્ષેત્રમાં. પ્રશ્ન 8, કપિલવસ્તુ ગણરાજ્યના વડા કોણ હતા? શુદ્ધોધન. પ્રશ્ન 9, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. પ્રશ્ન 10, સિદ્ધાર્થના પિતાનું નામ શું હતું? શુદ્ધોધન. પ્રશ્ન 11, ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? યશોધરા. પ્રશ્ન 12, સિદ્ધાર્થની પાલક માતાનું નામ શું હતું? ગૌતમી મહાપ્રજાપતિ. પ્રશ્ન 13, સિદ્ધાર્થના ગુરુનું નામ શું હતું? આલાર કલામ. પ્રશ્ન 14, ગૌતમ બુદ્ધે કેટલા વર્ષની ઉંમરે સંસારનો ત્યાગ કરી સંન્યાસ બનવાનું નક્કી કર્યું હતું? 30. 15, ગૌતમ બુદ્ધને કયા દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? વૈશાખી પૂર્ણિમા દિવસે. પ્રશ્ન 16, બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? ધર્મચક્ર પરિવર્તન.
પ્રશ્ન 17, ગૌતમ બુદ્ધના મતે આર્ય સત્ય કેટલા છે? 4. પ્રશ્ન 18, બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી શાને મહત્વ આપ્યું હતું? કર્મવાદને. પ્રશ્ન 19, ગૌતમ બુદ્ધે કયા વૃક્ષની નીચે બેસીને સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના કરી હતી? પીપળાના. પ્રશ્ન 20, જૈન ધર્મના 23મા તીર્થકર કોણ હતા? પાર્શ્વનાથ. પ્રશ્ન 21, જૈન ધર્મના 24મા અને છેલ્લા તીર્થકર કોણ હતા? મહાવીર સ્વામી. પ્રશ્ન 22, મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? વર્ધમાન. પ્રશ્ન 23, મહાવીર સ્વામીનો જન્મ કયા ગણરાજ્યમાં થયો હતો? કુંડુગ્રામમાં. પ્રશ્ન 24, મહાવીર સ્વામીએ કેટલા વ્રતો આપ્યા હતા? 5. અહિંસા, સત્ય, સત્યય, અપરિગ્રહણ, બ્રહ્મચર્ય. પ્રશ્ન 25, વર્ધમાનની પત્નીનું નામ શું હતું? યશોદા. પ્રશ્ન 26, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? પ્રિયદર્શિની. મહાવીર સ્વામીએ આપેલ ઉપદેશને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? ત્રિરત્ન સિદ્ધાંત તરીકે. પ્રશ્ન 28, મહાવીર સ્વામીએ પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યા હોવાથી તેઓએ શું કહેવાયા? જીન. પ્રશ્ન 29, મહાવીર સ્વામીના મોટા ભાઈનું નામ શું હતું? નંદીવર્ધન. પ્રશ્ન 30, મહાવીર સ્વામીએ ભિક્ષુ જીવન ધારણ કર્યા પછી કેટલા વર્ષે સુધી કઠોર તપસ્યા કરી હતી? 12. 31 પ્રશ્ન. પ્રશ્ન 31, જૈન ધર્મને જણાવવામાં મહત્વપૂર્ણ ગ્રંથ કયો છે? આગમ ગ્રંથો. પ્રશ્ન 32, મહાવીર સ્વામી 72 વર્ષની વયે ક્યાં નિર્વાણ પામ્યા હતા? પાવાપુરીમાં. પ્રશ્ન 33, ગુજરાતમાં કયું પ્રખ્યાત જૈન તીર્થ આવેલું છે? પાલીતાણા. અધ્યાય 6, મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. પ્રશ્ન 1, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુના માર્ગદર્શને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? ગુરુ ચાણક્ય. પ્રશ્ન 2, ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમજવાની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? અર્થશાસ્ત્ર. પ્રશ્ન 3, બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? અવંતી. પ્રશ્ન 4, અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રસાર માટે ક્યાં મોકલ્યા હતા? સિલોન, શ્રીલંકા. પ્રશ્ન 5, અશોકના મોટા ભાગના અભિલેખાની ભાષા કઈ હતી? પ્રાકૃત. પ્રશ્ન 6, ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાલ જણાવો તો ઈસવીસન 321થી ઈસવીસન પૂર્વ 297. પ્રશ્ન 7, ચંદ્રગુપ્ત મૌર્ય કયા ગ્રીક રાજાને પરાજય આપ્યો હતો? સેલ્યુકસને. પ્રશ્ન 8, ચાણક્ય કયા ગોત્રના હતા? કૌટિલ્ય. પ્રશ્ન 9, ચંદ્રગુપ્તના રાજ દરબારમાં કયો ગ્રીક રાજદૂત આવ્યો હતો? મેગ્નસ્થીજ. તો મેગસ્થનીઝના કયા ગ્રંથમાંથી મગધ સામ્રાજ્યની આધારભૂત જાણકારી મળે છે? ઇન્ડિકામાંથી. પ્રશ્ન 11, ગિરનાર જૂનાગઢમાં પુષ્યગુપ્તે કયા તળાવનું નિર્માણ કરાવ્યું હતું? સુદર્શન તળાવનું નિર્માણ કોણ કરાવ્યું હતું? પુષ્યગુપ્તે. પ્રશ્ન 12, ચંદ્રગુપ્તે જીવનના અંતિમ સમય કયા જૈન મુનિ સાથે વિતાવ્યો હતો? ભદ્રબાહુ. પ્રશ્ન 13, ચંદ્રગુપ્ત મૌર્ય તેનો અંતિમ સમય કયા સ્થળે વિતાવ્યો હતો? શ્રવણબેલગોળા. પ્રશ્ન 15, મુદ્રા રાક્ષસ નાટકનું સર્જન કોણે કર્યું હતું? વિશાખા દત્તે. પ્રશ્ન 15, એશિયા ખંડનો સૌથી જૂનો તથા લાંબો રોડ કયો છે? Grand Trunk Road. પ્રશ્ન 16, ગ્રાન્ડ ટ્રંક રોડનું બીજું વખત કોણે નિર્માણ કરાવ્યું હતું? શેરશાહ સૂરી. પ્રશ્ન 17, બિંદુસારે અવંતીના રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરી હતી? અશોકની. પ્રશ્ન 18, અશોક કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી બૌદ્ધ શાસ્ત્રોનું શરણ લીધું? ઉપગુપ્તના. પ્રશ્ન 19, અશોકે કેટલા બી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી? ત્રીજી. પ્રશ્ન 20, મૌર્ય શાસનમાં ખેતી વિભાગના વડાને કયા નામથી ઓળખવામાં આવતા હતા? સીતાધ્યક્ષ. પ્રશ્ન 21, ગુજરાતમાં અશોકની શિલાલેખે કયા જિલ્લામાં આવેલી છે? જુનાગઢ. પ્રશ્ન 22, ચાણક્ય કયા વિષયના નિપુણ હતા? અર્થશાસ્ત્રના. પ્રશ્ન 23, કયા યુદ્ધમાં વિજય મેળવ્યા પછી સમ્રાટ અશોકને હૃદય પરિવર્તન થયું? કલિંગના યુદ્ધ. પ્રશ્ન 25, કલિંગના કયા રાજા સામે અશોકે યુદ્ધ કર્યું હતું? જયંત સામે. પ્રશ્ન 25, અશોકના પિતાનું નામ શું હતું? બિંદુસાર. પ્રશ્ન 26, મૌર્ય શાસનમાં વહીવટતંત્રનું નાનામાં નાનું એકમ કયું હતું? ગ્રામ. પ્રશ્ન 27, ચંદ્રગુપ્તના અવસાન બાદ મગધની ગાદીએ કોણ આવ્યું હતું? બિંદુસાર. પ્રશ્ન 28, મૌર્ય વંશનું અંતિમ શાસક કોણ હતું? બૃહદ્રથ. પ્રશ્ન 29, અંગ્રેજ શાસનકાળમાં દરમિયાન ગ્રાન્ડ ટ્રંકનો રોડનું પુનર્નિર્માણ કોણે કર્યું હતું? ડલહોજીએ.
અધ્યાય 7, ગુપ્ત યુગ અને અન્ય શાસકો. પ્રશ્ન 1, ગુપ્ત વંશનો સંસ્થાપક કોણ હતો? શ્રીગુપ્ત. પ્રશ્ન 2, સિક્કામાં કયા રાજાને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે? સમુદ્રગુપ્તને. પ્રશ્ન 3, દિલ્હી ખાતે લોહ સ્તંભનું નિર્માણ કોના સમયમાં થયું હતું? ચંદ્રગુપ્ત બીજાના. કુમારગુપ્તના સમયે કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? નાલંદા. પ્રશ્ન 5, મગધ સામ્રાજ્યના ગુપ્ત વંશની સ્થાપના કોણે કરી હતી? શ્રીગુપ્તે. કઈ સાલમાં ચંદ્રગુપ્ત પહેલો પાટલીપુત્રની રાજગદ્દીએ બેઠો? ઈસવીસન 319માં. પ્રશ્ન 7, ચંદ્રગુપ્તના પહેલાના લગ્ન કઈ રાજકન્યા સાથે થયા હતા? કુમારદેવી સાથે. પ્રશ્ન 8, કયા રાજાએ ગુપ્ત વંશ શરૂ કર્યો હતો? ચંદ્રગુપ્ત પહેલાએ. પ્રશ્ન 9, સમ્રાટ સમુદ્રગુપ્ત માહિતી કયા શહેરના પ્રસિદ્ધ સ્તંભ પરથી મળે છે? પ્રયાગરાજના. પ્રશ્ન 10, ગુપ્ત રાજવીય પૈકી કયો રાજવી મહાન વિજેતા, સંસ્કારી ઉપરાંત કવિ અને સંગીત પ્રેમી હતો? સમુદ્રગુપ્ત. પ્રશ્ન 11, ગુપ્ત વંશના કયા રાજાએ કવિરાજનું બિરુદ મેળવ્યું હતું? સમુદ્રગુપ્તે. પ્રશ્ન 12, ગુપ્ત સામ્રાજ્યની મહત્વનો સર્જક કયો રાજા હતો? સમુદ્રગુપ્ત. પ્રશ્ન 13, સમુદ્રગુપ્ત પછી તેના સ્થાને ગાદી પર કયો રાજા આવ્યો હતો? ચંદ્રગુપ્ત બીજો. પ્રશ્ન 15, ગુપ્ત વંશની સૌથી પ્રતિભાશાળી શાસક કોણ હતો? ચંદ્રગુપ્ત બીજો. પ્રશ્ન 15, કયા ગુપ્ત શાસક વિક્રમાદિત્ય પણ કહેવાયો હતો? ચંદ્રગુપ્ત બીજો. ચંદ્રગુપ્ત બીજાના રાજવૈદ કોણ હતા? ધન્વંતરી. પ્રશ્ન 17, ચંદ્રગુપ્ત બીજાએ પાટલીપુત્ર ઉપરાંત બીજી કઈ રાજધાની બનાવી હતી? ઉજ્જૈન. પ્રશ્ન 18, ચંદ્રગુપ્ત બીજાના અવસાન બાદ ગાદી ઉપર કોણ આવ્યું હતું? કુમારગુપ્ત પહેલો. પ્રશ્ન 19, અજંતાની કેટલી ગુફાઓ કોના સમયમાં તૈયાર થઈ હતી? કુમારગુપ્તના સમયે. પ્રશ્ન 20, ચંદ્રગુપ્ત બીજાના સમયમાં કયો ચીની યાત્રાળુ ભારત આવ્યો હતો? ફાહિયાન. પ્રશ્ન 21, કયા યુગે ભારતીય સંસ્કૃતિનો સ્વર્ણ યુગ હતો? ગુપ્ત યુગ. પ્રશ્ન 22, કયા કવિને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે? કાલિદાસ. પ્રશ્ન 23, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કોણે કરી હતી? આર્યભટ્ટ. પ્રશ્ન 25, પ્રશ્ન 24, પ્રાચીન ભારતના મહાન વૈજ્ઞાનિક કોણ હતા? વરાહમિહિર. પ્રશ્ન 25, વરાહમિહિર કયો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો? બૃહદ સંહિતા. પ્રશ્ન 26, ગુપ્ત સામ્રાજ્યના વહીવટમાં જિલ્લાને શું કહેવામાં આવતું હતું? વિષય. પ્રશ્ન 27, ગુપ્ત યુગમાં પ્રાંતના વંશ તરીકે કોને મૂકવામાં આવ્યા? રાજકુમારને. પ્રશ્ન 28, ગુપ્ત યુગના વહીવટી તંત્રમાં વિદેશ મંત્રીને શું કહેવામાં આવતો? મહાસંધિ વિગ્રહ. પ્રશ્ન 29, વાગ્ભટ્ટે આયુર્વેદિક ક્ષેત્રે કયો મહાન ગ્રંથ લખ્યો હતો? અષ્ટાંગ ઉદય સંહિતા. પ્રશ્ન 30, હર્ષવર્ધન સમયમાં કયા મહાન ચીની મુસાફિર ભારતમાં આવ્યા હતા? યુ સેન સ્વાંગ. પ્રશ્ન 31, દક્ષિણ પંથના સ્વામીનું બિરુદ કયા રાજવીએ ધારણ કર્યું હતું? પુલકેશી બીજો. પ્રશ્ન 32, કાદંબરી ગ્રંથ કોણે લખ્યું? બાણભટ્ટ. પ્રશ્ન 30, પ્રાચીન સમયમાં ગુજરાતનું ભરૂચ કયા નામથી ઓળખાતું હતું? ભૃગુકચ્છ. ભૃગુકચ્છ. આગળ વધીએ. પ્રશ્ન અધ્યાય 8, ભારત વર્ષની ભવ્યતા. પ્રશ્ન 1, ભારતીય સંસ્કૃતિના વિવિધતાના સંગમને કોણે વિવિધતામાં એકતા કહ્યું હતું? જવાહરલાલ નહેરુ. પ્રશ્ન 2, પ્રાચીન સમયમાં કોના વગર રાજાઓ અને તેમના રાજાને ટકી રહેવું મુશ્કેલ હતું? સમૃદ્ધ ગામડાઓ. પ્રશ્ન 3, ઉત્તર ભારતમાં ગામનો વડો કયા નામે ઓળખવામાં આવતો હતો? ગ્રામ ભોજક. પ્રશ્ન 5, પ્રશ્ન 4, બ્રાહ્મ ગ્રંથો અને આરણ્યકોની રચના શા માટે કરવામાં આવી હતી? વેદોને સમજવા માટે. પ્રશ્ન 5, ભારતના સૌથી પ્રાચીન સાહિત્યમાં કોનો સમાવેશ થાય છે? વેદોનો. પ્રશ્ન 6, વેદવ્યાસ રચિત મહાભારત પ્રારંભમાં કયા નામને ઓળખવામાં હતું? જય સંહિતા. ભારતીય ચિંતનના મહામૂલા ગ્રંથે કોને ગણવામાં આવે છે? ઉપનિષદને. પ્રશ્ન 8, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથને શું કહેવામાં આવે છે? ત્રિપિટક. પ્રશ્ન 9, મિલિંદ પાનો નામના બૌદ્ધ ગ્રંથની રચના કોણે કરી હતી? નાગસેને. પ્રશ્ન 10, જૈન ગ્રંથો કયા નામે ઓળખાય છે? આગમ ગ્રંથો. પ્રશ્ન 11, ઉદયગીરીની ચંદ્રગુપ્ત બીજાની પ્રશસ્તિના કવિ કોણ હતા? કવિ વીરસેન સાવા.
ચીનથી કેટલાક લોકો રેશમી કાપડ સાથે જે માર્ગ મુસાફરી કરતા હતા તે માર્ગ કયા નામથી ઓળખાતો? રેશમ માર્ગ. પ્રશ્ન 13. કયા વિશ્વવિખ્યાત ચિત્રને ભારતીય સંસ્કૃતિનું ધરેણું માનવામાં આવે છે? કદુંપાણીના. પ્રશ્ન 15. કયું શિવ મંદિર એક જ શિલામાંથી કોતરવામાં આવેલું છે? ઇલોરાનું. પ્રશ્ન 15. ગ્રીક અને ભારતીય કલા શૈલીના સંગમથી ભારતમાં કઈ કલા શૈલી વિકાસ પામી હતી? ગાંધાર કલા. પ્રશ્ન 16. કનિષ્ઠે બનાવેલ પેશાવરના સ્તૂપને શું કહેવામાં આવે છે? શાહજી કી ડેરી. પ્રશ્ન 17. સાંચીના સ્તૂપ કરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કામ કયા રાજાએ કર્યું હતું? શૃંગ વંશના રાજાએ. પ્રશ્ન 18. વિશ્વવિખ્યાત ગોમતેશ્વરી જૈન મૂર્તિ ક્યાં આવેલી છે? શ્રવણ બેલગોડામાં. પ્રશ્ન 19. ગાંધાર ક્ષેત્રમાં કયું મહાન શૈક્ષણિક તીર્થસ્થાન વિકાસ પામ્યું છે? તક્ષશિલા. પાસની ભસ્મ બનાવીને તેને ઔષધિ તરીકે વાપરવાની ભલામણ કોણે કરી હતી? આચાર્ય નાગાર્જુન. પ્રશ્ન 21. કઈ વિદ્યાપીઠમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીને પરીક્ષા આપવી પડતી હતી? વલ્લભી વિદ્યાપીઠ. બંગાળમાં કઈ વિદ્યાપીઠ આવેલી હતી? વિક્રમશિલા. પ્રશ્ન 23. પંચમાર્ક કોઈન કયા સમયના છે? ઈસવીસન પૂર્વ 5મી સદીનો. પ્રશ્ન 25. સૌથી શ્રેષ્ઠ સિક્કા કયા સમયના જોવા મળે છે? ગુપ્ત સમયના. પ્રશ્ન 25. ભારતનો કયો વારસો સમગ્ર વિશ્વમાં અદ્વિતીય છે? સાંસ્કૃતિક. પ્રશ્ન 26. કયા બે મહાકાવ્યો ભારતીય સંસ્કૃતિ, સમાજ અને ધર્મનો ત્રિવેણી સંગમ છે? રામાયણ અને મહાભારત. પ્રશ્ન 27. તિબ્બત ભાષામાં બૌદ્ધ ધર્મની કેટલી અને કઈ કઈ સંહિતા મળે છે? કંજાર અને કંજર. લલિત કલામાં કઈ કઈ કલાઓનો સમાવેશ થાય છે? ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકળા વગેરે. જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય કેટલા પર્વ અને અંગમાં વહેંચાયેલું છે? 15 પર્વ અને 12 અંગ. અધ્યાય 9. આપણું ઘર પૃથ્વી. પૃથ્વીની ગતિઓ કેટલી છે? બે, એક પરિભ્રમણ, એક પરિક્રમણ. ધ્રુવનો તારો કઈ દિશામાં આવે જોવા મળે છે? ઉત્તર દિશામાં. પ્રશ્ન 3. સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? શુક્ર. પ્રશ્ન 5. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? બુધ. પ્રશ્ન 5. 0 ડિગ્રી અક્ષાંશ વૃત્ત કયા નામને ઓળખાય છે? વિષુવવૃત્ત. પ્રશ્ન 6. પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? 66 ડિગ્રી 5. પ્રશ્ન 7. સૂર્યના કાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? બે વાર. પ્રશ્ન 8. 180 ડિગ્રી રેખાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. પ્રશ્ન 9. 23 ડિગ્રી 5 ઉત્તરી અક્ષાંશ અને 66 ડિગ્રી 5 ઉત્તરી અક્ષાંશ વચ્ચે કયું છે કટિબંધ આવેલું છે? સમશીતોષ્ણ કટિબંધ. પ્રશ્ન 10. કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? ચંદ્રના. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી પર કરતા કેટલા ગુણો વધારો છે? 28 ગુણા. સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા કેટલો સમય લાગે છે? 8.25 મિનિટ. સૂર્યનું મુખ્ય આવરણ કયો વાયુનું બનેલું છે? હાઇડ્રોજન. સૌર પરિવારમાં કુલ કેટલા ગ્રહો છે? 8. શુક્ર અને મંગળની વચ્ચે કયો ગ્રહ છે? પૃથ્વી. પૃથ્વી અને ગુરુની વચ્ચે કયો ગ્રહ છે? મંગળ. પ્રશ્ન 18. સૌરમંડળના કયો ગ્રહ સૌથી મોટો છે? ગુરુ. પ્રશ્ન 19. ગુરુ ગ્રહને કેટલા ઉપગ્રહો છે? 79. પ્રશ્ન 20. ગુરુ અને યુરેનસની વચ્ચે કયો ગ્રહ છે? શનિ. પ્રશ્ન 21. યુરેનસ ગ્રહની શોધ કોણે અને ક્યારે કરી હતી? ઈસવીસન 1781માં વિલિયમ્સ હર્શલે. પ્રશ્ન 22. કયો ગ્રહ ખૂબ જ ઠંડો છે? યુરેનસ. પ્રશ્ન 23. સૂર્યમંડળના કયા ગ્રહ પર દિવસ, રાત અને ઋતુઓ એવી ઘટનાઓ જોવા મળે છે? પૃથ્વી પર. પ્રશ્ન 24. સૌરાષ્ટ્રના ધજાળા પાસે ખરેલી ઉત્કલો વજન કેટલું હતું? 40 કિગ્રા. 40 કિગ્રા. પ્રશ્ન 25. નક્ષત્રોની કુલ સંખ્યા કેટલી છે? 27. પ્રશ્ન 26. કુલ અક્ષાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? 181. પ્રશ્ન 27. કુલ રેખાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? 360. પ્રશ્ન 28. કુલ કટિબંધોની સંખ્યા કેટલી છે અને ક્યાં ક્યાં? 3. ઉષ્ણ, સમશીતોષ્ણ, શીત. પ્રશ્ન 29. ચંદ્રને કોના તરફથી પ્રકાશ મળે છે? સૂર્ય તરફથી.
પ્રશ્ન 30, પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના કેટલા કિલોમીટરની ઝડપે એક જ પૂર્ણ કરે છે? 1670 કિલોમીટર. પ્રશ્ન 31, 22 ડિસેમ્બર સૂર્યના સીધા કિરણો કોના તરફ પડવામાં શરૂ થાય છે? વિષુવવૃત્ત તરફ. પ્રશ્ન 32, લીપ વર્ષ દર કેટલા વર્ષે આવે છે? 4 વર્ષે. સૌર પરિવારમાં કોનો કોનો સમાવેશ થાય છે? સૂર્ય, ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુ, ઉલ્કા વગેરે. પ્રશ્ન 35, સૂર્ય આપણને શું આપે છે? પ્રકાશ અને ગરમી. પ્રશ્ન 35, કયા ગ્રહો બાહ્ય ગ્રહો તરીકે ઓળખાય છે? ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. પ્રશ્ન 36, કયો ગ્રહ પૃથ્વીના જોડિયામાં ભાઈ જેવો લાગે છે? શુક્ર. પ્રશ્ન 37, કયા ગ્રહને એકેય ઉપગ્રહ નથી? બુધ અને શુક્ર. પ્રશ્ન 38, કયા ગ્રહ નંગી આંખે જોઈ શકાય છે? મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. પ્રશ્ન 31, બધા ગ્રહો સૂર્યની આસપાસથી ફરે છે સૂર્યના ગુરુત્વાકર્ષણ બલને લીધે. પ્રશ્ન 39 થઈ ગયો. પ્રશ્ન 40, કયા ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન